થોડી વાર શાંતિ રાખજો, બખાડો તો આપણે કાયમ અહીં કરવાનો જ છે. જે આજ દલસાણા ગામમાં ગૌરીનંદન ગણેશજી અને એનો સુરસ સરસ મજાની મૂર્તિ અને એ સર્કલનો સરપંચ શ્રી અને ઠાકોર પરિવાર અને ગામના સહયોગથી લોકાર્પણ કહો કે પ્રતિષ્ઠા કહો, એવું સરસ મજાનું આજ ગામ વતી આયોજન થયું છે. અને એ અવસરમાં મારી પાસે સમય હતો જ નહીં. આ જે કે ઠાકોર પરિવાર રહ્યા ને એ ચારથી પાંચ વાર આવ્યા મારી એ ના હતી. આ તો જે કદાચ આ ચાલુ સરપંચમાં હશે એમને આયોજન કર્યું તો સરસ, પણ અમારી માટે આ વિરમગામ તાલુકામાં પહેલો પ્રોગ્રામ છે ભાઈ. એટલે અમને ખબર નથી એમની વ્યવસ્થા, થોડુંક સન્માન એમનું અણાણું, પણ હું હૃદયના ભાવથી માફી વ્યક્ત કરું છું કે ઉપર કંઈક કરીને જજો. બાકી પેટ તો કાગડા કૂતરાય ભરે છે, આપણામાં ને એનામાં શું ફેર? અને ભલામણા જાજા, હું તો આમ શકલ જોઉં ખ્યાલ આવી જાય જાજો ક્ષત્રિય ઠાકોર સમાજ બેઠો છે ભાઈ. હું કોઈ સમાજની ટિપ્પણી નથી કરતો, પણ જે તે વરણ હોય ગામમાં જાજી હોય ને તો એની ફરજ બને છે ગામનું હિત એના હાથમાં હોય ભાઈ. સમજાય એ? પછી ભલે એ બે ઘર હોય પાંચ ઘર હોય, પણ પાંચેય આંગળીઓ ભેગી હોય ને તારે નિવાળો ભેગો ખવાય. એમ ગામમાં પાંચેય આંગળીઓ ભેગી થાય ને તો આવા સત્કાર્યો થાય ભાઈ, બધાથી નથી થતું. અને હું તો એમ કહું છું કે એકવાર કદાચ નાણું મળી જાય પણ એને વાપરવાનું ટાણું નથી મળતું, આ લખીને રાખજો. આ મને બોલાયો છે અને સારું બોલો છું એવું નથી કહેતો, પણ મેં પહેલાંય કીધું ને કે આ ગામના ટોડે જોગણી જબરી બેઠી હે ભાઈ. અને આજે આવીને જઉં છું અને પાંચ મહિને જો એની પાસે કંઈક ટાપુ ના કરાવું મારું અહીં આવું નકામું પડે. ઓળખી ગયો હું એને, ઓળખી ગયો છું તારે બોલું છું. બાકી તો ઘણુંય છે આ ગામમાં. બસ એના સાનિધ્યમાં એના ભક્તિના પ્રભાવથી જીવી લેજો તો આ આંટો અલેખે નહીં જાય ભાઈ. એટલે સમયનો અભાવ છે અને હજુ મારે અહીંથી સાડી ત્રણસો કિલોમીટર હજુ જવાનું છે. ત્યાં મારે આજ બધા સાધુ સંતો મોરારી બાપુ બધાને મળવાનું છે. સમય હતો ને પણ એમનો ભાવ હતો, એટલે મારે એમાંથી વચ્ચે એક કલાકે એડજસ્ટ કરીને અહીં આવવું પડ્યું.